તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ વિડીયોમાં શીખવા જઈ રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, જેમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક અત્યારે સોલ્વ કરાવી રહ્યા છે. જેમાં મિત્રો ગયા વિડીયોમાં આપણે એક, બે અને ત્રણ, બરાબર છે, એટલે આપણે કુલ બાર દાખલાઓ શીખ્યા હતા, જેમાં તમને એ કોને કહેવાય, ડી કોને કહેવાય, સમાંતર શ્રેણીના પદ કેવી રીતે મેળવવાના, બરાબર છે ને, એ બધી તમને માહિતી આપી હતી એ વિડીયોની અંદર. તો મિત્રો, તમે જો એ વીડિયો ન જોયો હોય તો પહેલાં તમે એ વીડિયો જોઈ લેજો, કારણ કે તમને એ વિડીયોમાંથી ઘણું બધું શીખવા મળી શકે એવું છે. અને હા, જે વિદ્યાર્થી મિત્રો નવા છે, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વિડીયોને પણ તમને ગમે તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી આપજો, કારણ કે આપણે આખી જ પ્રેક્ટિસ વર્કને સોલ્વ કરાવી રહ્યા છે, આપણે કંઈ પણ બાકી નથી રાખવાના. એટલે તમામ વિદ્યાર્થીઓ જે ધોરણ દસમાં ભણી રહ્યા છે એ તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મદદરૂપ થઈ શકે એવા આપણા વીડિયો હશે, એવા આપણા દાખલા હશે. અને તમને મિત્રો એવી રીતે સોલ્વ કરાવેલા છે જેથી બધાને જ ખબર પડી જાય અને બધાનો જ કોન્સેપ્ટ પણ ક્લિયર થઈ જાય, દાખલા પણ આવડી જાય. બરાબર છે મિત્રો? ચાલો શરૂઆત કરીએ છીએ આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકમાં દાખલા નંબર ચારથી. આપણે ત્રણ તો કરાવેલા જ છે, દાખલા નંબર ચાર, પાંચ, છ, સાત અને આઠ આપણે બાકી રહી ગયા હતા, એ આપણે આ વિડીયોમાં મિત્રો પૂરા કરાવી દઈશું. અને દરેક દાખલાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આવા દાખલા તમને મિત્રો બે માર્ક્સમાં પૂછાઈ જાય છે અને એ તમને ઇઝીલી આવડી જાય એવા હોય છે, પણ તમે પ્રેક્ટિસ જો નથી કરેલી હોતી તો તમને ખબર જ નથી પડતી કે આમાં એકચ્યુઅલમાં શું કરવાનું છે. એટલા માટે આપણે મિત્રો પ્રેક્ટિસ કરવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો શરૂઆત કરીએ છીએ. અહીં મિત્રો આપણને આપેલું છે કે જો ત્રણ x plus k, two x plus નવ અને એક્સ પ્લસ ત્રણ, મિત્રો આ જે ત્રણ પદ છે ને એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો છે. એટલે સમજો કે આ પહેલું પદ છે, આ બીજું પદ છે અને આ ત્રીજું પદ છે. તો આપણે એક કામ કરી દઈએ, લિસ્ટ કરી દઈએ, એટલે આપણને મિત્રો ભૂલ ન પડે, બરાબર છે. લિસ્ટ કરી દઈએ, જોજો. એટલે એ વન પહેલું પદ કહેવાય, પછી એ ટુ એટલે બીજું પદ કહેવાય અને એ થ્રી એટલે ત્રીજું પદ કહેવાય. ચલો જણાવો મને, એ વન કેટલા આપેલા છે? તો એ વન એટલે ત્રણ એક્સ પ્લસ કે આપેલા છે, તો ઠપકારીએ આપણે ત્રણ એક્સ, ત્રણ એક્સ લખવાના છે આપણે, ત્રણ એક્સ પ્લસ કે, ત્રણ એક્સ પ્લસ કે પહેલું પદ છે, પદ પદ છે આપણું. બીજું પદ છે આપણું ટુ એક્સ પ્લસ નવ, ટુ એક્સ પ્લસ નવ આપણું બીજું પદ છે અને ત્રીજું પદ છે આપણું એક્સ પ્લસ તેર.
હવે મિત્રો તમને ખાસ જણાવી દઉં કે સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદો છે, એનો મતલબ કે આ આનો વચ્ચેનો ડિફરન્સ અને આના વચ્ચે ડિફરન્સ કેવો હશે? સરખો હશે. મતલબ કે આ બંને વચ્ચે ડિફરન્સ છે એને આપણે ડી વન કહીએ અને આના વચ્ચેના ડિફરન્સને આપણે ડી ટુ કહી દઈએ છીએ. તો કેવું બનશે જોજો અહીંયા ખાસ આવું બનશે કે ડી વન અને ડી ટુ સમાંતર શ્રેણી છે મિત્રો, એટલે આ બંને કેવા હોય? તો કે સમાન હોય. ક્લિયર છે ને બધા મિત્રોને? હા, બોલતા રહેજો. હવે મિત્રો ડી વન એટલે શું? તો ડી વન એટલે બીજા પદમાંથી પહેલા પદને માઇનસ કરવાનું. એવી રીતે ડી ટુ એટલે શું? તો ડી ટુ એટલે ત્રીજા પદમાંથી બીજા પદને માઇનસ કરવાનું, એટલે કે એ થ્રીમાંથી એ ટુને માઇનસ કરશું અને વચ્ચે બરાબર તો છે જ. બસ હવે કાંઈ નથી કરવાનું, ખાલી કિંમતો ગોઠવવાની છે અને અરસપરસ કરી નાખશું એટલે આપણો જવાબ થઈ જશે. ચલો એ ટુની કિંમત કેટલી છે? તો કે ટુ એક્સ પ્લસ નવ છે, તો લખી દઈએ અહીંયા ટુ એક્સ પ્લસ નવ. એવી રીતે માઇનસ તો માઇનસ કરવાનું. એ વનની કિંમત છે ત્રણ એક્સ પ્લસ કે, ત્રણ એક્સ પ્લસ કે. ચલો આગળનું કામ પતી ગયું. પાછળ જુઓ એ ત્રણ, એ થ્રીની કિંમત છે એક્સ પ્લસ ત્રણ, એટલે અહીંયા આવશે x plus sorry x plus તેર છે, એટલે એક્સ પ્લસ તેર માઇનસ એ ટુની કિંમત છે ટુ એક્સ પ્લસ નવ, ટુ એક્સ પ્લસ નવ. હવે આને સોલ્વ કરશું એટલે આપણો જવાબ રેડી જ છે, રાહ જોઈને ઊભો જ છે, બરાબર. જોજો હવે ટુ એક્સ પ્લસ નવ માઇનસ છે એટલે અંદર ચેન્જ કરવું પડે, યાદ છે ને બધા એને? ત્રણ એક્સ તો એવા ને એવા રહેશે, પણ આ પ્લસ કે છે હવે માઇનસ કે બની જશે. એવી રીતે અહીંયા એક્સ પ્લસ તેર, અહીંયા માઇનસ છે એટલે અંદર ચેન્જ થશે, માઇનસ ટુ એક્સ પ્લસ નવ છે એ હવે માઇનસ નવ બની જશે. ચલો બંને જગ્યાએ જોઈ લો, આ બાજુની સાઈડ અને આ બાજુની સાઈડ કંઈ ઉડે એવું છે? કઈ વસ્તુ ઉડી શકે? જ્યારે બંને સમાન હોય ને તો ઉડી શકે. જો આ ભલે નવ અને નવ સમાન છે, પણ અહીંયા નવ માઇનસમાં છે ને અહીંયા નવ પ્લસમાં છે, એટલે ઉડી શકશે નહીં. અહીંયા બીજું કંઈ ઉડી શકે એવું છે નહીં, વાંધો નહીં. હવે સજાતીય પદો કોણ કોણ? તો કે ટુ એક્સ અને માઇનસ થ્રી એક્સ, એ બંને ભાઈઓ છે, બંનેને કરો તો ભેગા. ટુ એક્સ પ્લસમાં છે અને થ્રી એક્સ માઇનસમાં, ત્રણમાંથી બે કાઢો એટલે એક આવે, એટલે માઇનસ એક્સ આવશે. પ્લસ નવનું પ્લસ નવ અને માઇનસ કેનું માઇનસ કે. એવી રીતે આમાં પણ તમે જુઓ કે એક્સ આ પ્લસમાં છે અને આ ટુ એક્સ માઇનસમાં, એટલે માઇનસ પ્લસ માઇનસ બેમાંથી એક કાઢો એટલે કેટલા આવે? એક જ આવે, એટલે માઇનસ એક્સ અહીં પણ આવે ને પ્લસ તેર માઇનસ નવ. ક્લિયર છે બધા મિત્રોને? હવે તમે જુઓ મિત્રો, તમને શું કીધું મેં કે બરાબરની બંને જગ્યાએ સરખી કિંમતો હોય તો કેન્સલ થઈ જાય. અહીંયા માઇનસ એક્સ અહીં પણ અને માઇનસ એક્સ અહીં પણ છે, તો એ પછી આપણે કેન્સલ કરી દેવાનું. તો હવે શું બચશે? તો અહીંયા બચે છે નવ માઇનસ કે અને અહીંયા તેર પ્લસમાં છે અને નવ પાછા માઇનસમાં છે, તો તેર માઇનસ નવ કરો તો કેટલા આવે? તો કે ચાર, દસ, અગિયાર, બાર ને તેર, ચાર વધશે, ચાર વધશે.
આપણે કેની કિંમત મેળવવી છે એટલે આ નવને પાછળ જવા દઈએ તો માઇનસ કે બરાબર ચાર તો છે જ, અને પ્લસ પ્લસ નવ શું બનશે? માઇનસ નવ બનશે. તો મિત્રો અહીંયા બનશે માઇનસ કે બરાબર નવમાંથી ચાર કાઢો તો કેટલા આવે? માઇનસ પાંચ કરવું પડે, કારણ કે નવ છે માઇનસમાં છે. મિત્રો કે પણ માઇનસમાં, આ પણ માઇનસમાં, એટલે આને પણ પ્લસ કરો તો આ પણ પ્લસ થાય, મતલબ કે બંને જગ્યાએ માઇનસ માઇનસ કેન્સલ થાય એવું કહેવાય. એટલે આપણો જવાબ આવશે મિત્રો કે બરાબર પાંચ. ક્લિયર છે? કે બરાબર પાંચ મિત્રો આપણો રાઈટ આન્સર થઈ જાય છે. ક્લિયર છે ને બધા મિત્રોને? બધાને જ હવે ક્લિયર થઈ ગયું હશે, કોઈને પણ ના આવડે ને એવું તો નહીં જ બન્યું હોય, કારણ કે આપણે મિત્રો એકદમ શાંતિથી કરાવ્યું છે, બરાબર ને? આપણે તો કોન્સેપ્ટ સમજવાનો છે. ચાલો આગળ જોઈએ હવે. આઠ કે પ્લસ ચાર, છ કે માઇનસ ટુ અને ટુ કે માઇનસ સાત, એટલે કે પહેલું પદ આપણું આ છે, બીજું પદ આપણું આ છે અને ત્રીજું પદ આપણું આ છે. લિસ્ટ કરી લઈએ. લિસ્ટ સૌથી પહેલાં આપણે કરી લેવાનું, જેથી આપણને કોઈ ભૂલ જ ના પડે. ચલો એ વન, પછી એ ટુ અને એ થ્રી. એ વનની કિંમત આપણને આપી છે આઠ કે પ્લસ ચાર, આઠ કે પ્લસ ચાર. બીજી કિંમત છે છ કે માઇનસ ટુ, છ કે માઇનસ ટુ અને આગળ કિંમત છે અહીંયા ટુ કે માઇનસ સાત. ચલો ફરીથી સેમ વસ્તુ આપણે કરવાનું, કારણ કે ડી વન અને ડી ટુ બંને સેમ જ કહેવાય. ડી વન અને ડી ટુ બંને સેમ કહેવાય, કારણ કે સમાંતર શ્રેણી હોય તો એવું થાય. આની કિંમતો મૂકવાની આપણે. ડી એ ડી વનની કિંમત મેળવવા માટે બીજામાંથી પહેલું માઇનસ કરવાનું અને ડી ટુ મેળવવા માટે આપણે ત્રીજામાંથી બીજુંને માઇનસ કરવાનું, એટલે કે એ થ્રીમાંથી એ ટુને માઇનસ કરો. વચ્ચે તો બરાબર આવશે, ફરજિયાત છે જ. હવે કિંમતો ગોઠવો. એ ટુની કિંમત છે સિક્સ કે માઇનસ ટુ, લખીએ આપણે સિક્સ કે માઇનસ ટુ, વચ્ચે માઇનસ એટલે માઇનસ. હવે એ વનની કિંમત ઠપકારો, આઠ કે પ્લસ ચાર, આઠ કે પ્લસ ચાર, વચ્ચે બરાબર છે. એ ત્રણની કિંમત છે ટુ કે માઇનસ સાત, ટુ કે માઇનસ સાત ઓછા એ ટુની કિંમત આપણને આપેલી છે six K minus two, six K minus two. હવે આને સોલ્વ કરી દઈએ છીએ આપણે, એટલે આપણો જવાબ રેડી જ છે. Six K minus two minus આઠ કે પ્લસ છે માઇનસ બનશે, બરાબર ને? ચલો ટુ કે માઇનસ સાત માઇનસ સિક્સ કે માઇનસ છે, હવે પ્લસ બનશે. હવે અહીંયા છ કે છે ને મિત્રો એ પ્લસમાં છે અને આઠ કે માઇનસમાં, એટલે plus minus cancel, plus minus minus થાય. આઠમાંથી છને કાપો એટલે માઇનસ ટુ કે થઈ જશે. એવી રીતે માઇનસ ચાર અને માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ છ થશે.
એવી રીતે અહીંયા સોલ્વ કરો, ટુ કે પ્લસમાં છે અને છ કે માઇનસમાં છે, એટલે છમાંથી બેને કાપવા પડે. છ માઇનસ બે એટલે કેટલા આવશે? ચાર આવશે. પણ ચાર કેવા આવશે મિત્રો? માઇનસમાં, કારણ કે મોટી સંખ્યા છ છે, આગળ માઇનસ. માઇનસ સાત અને પ્લસ બે, માઇનસ પ્લસ માઇનસ, સાતમાંથી બે કાઢો એટલે માઇનસ પાંચ થઈ જશે. હવે મિત્રો આપણે શું કરીએ? કે વાળા પદને એક બરાબરની એક સાઈડ રાખવાના અને અચળ પદને બરાબરની બીજી સાઈડ કરવાના. તો માઇનસ ચાર કેને આપણે આગળ લઈ આવીએ અને માઇનસ છને પાછળ લઈ જઈએ, તો માઇનસ ટુ કે અહીંયા જ રહેશે, માઇનસ ચાર કે છે પ્લસ ચાર કે થશે. એવી જ રીતે અહીંયા તો માઇનસ પાંચ રહેવાનો જ છે ને, પણ માઇનસ છને પાછળ મૂકી આવો તો પ્લસ છ થશે. જગ્યા ચેન્જ કરે તો નિશાની ચેન્જ કરવાની. ચાર K plus two K minus plus minus minus, ચાર માઇનસ બે એટલે કેટલા વધશે? માત્ર ને માત્ર ટુ કે બચશે. એવી રીતે પાંચ છે એ માઇનસમાં છે અને છ છે એ પ્લસમાં છે. આન્સર આવશે આપણો એક. બેને છેદમાં લઈ જવાના, કે બરાબર એકના છેદમાં બે થશે. તો મિત્રો આ થઈ ગયો આપણો આન્સર બીજો, કે કે બરાબર કેની કિંમત આવશે એકના છેદમાં બે, આપણો રાઈટ આન્સર થઈ જાય છે. ચલો બે દાખલા આપણા ક્લિયર કટ થઈ ગયા છે. હવે આપણે આગળ વધી રહ્યા છે દાખલા નંબર ત્રણ તરફ. ચલો એમાં આપણને આપેલું છે એ, બી અને A one, A two, A three. લખી દઈએ, લિસ્ટ કરી દઈએ. સૌથી પહેલાં એ વન, એ ટુ અને એ થ્રી. એ વનની કિંમત છે K square minus K, K square minus K. A two આપણને આપ્યા છે ચાર કે પ્લસ ત્રણ, ચાર કે પ્લસ ત્રણ અને એ થ્રી આપણને આપ્યા છે સત્યાવીસ માઇનસ કે, સત્યાવીસ માઇનસ કે. ચલો ફરીથી લખી દઈએ આપણે, ડી વન અને ડી ટુ બંને સરખા છે. ડી વન બરાબર ડી ટુ છે. ડી વનની કિંમત આવે એટલે કે એનું સૂત્ર આવે એ ટુમાંથી એ વનને માઇનસ કરો અને ડી ટુની કિંમત એટલે કે ત્રીજામાંથી બીજાને માઇનસ કરવાના. જોજો હવે એ ટુની કિંમત કેટલી છે મિત્રો? ચાર કે માઇન ચાર કે પ્લસ ત્રણ છે. લખી દઈએ ચાર કે પ્લસ ત્રણ અને એ વનની કિંમત છે કે સ્ક્વેર માઇનસ કે. એવી રીતે એ થ્રીની કિંમત છે મિત્રો સત્યાવીસ માઇનસ કે, સત્યાવીસ માઇનસ કે અને એ ટુ આપણને આપે છે ચાર કે પ્લસ ત્રણ. સમીકરણ જે છે એને સોલ્વ કરીએ આપણે હવે. તો આગળ તો જે છે ને એવું ને એવું જ લખવાનું આપણને, તમને ખબર છે ને, ચાર કે પ્લસ ત્રણ માઇનસ છે એટલે અંદર ચેન્જ કરવું પડશે, કે સ્ક્વેર આ માઇનસનું પ્લસ કે થશે હવે. એવી રીતે પાછળ પણ ચેન્જ કરીએ આપણે, સત્યાવીસ માઇનસ કે તો એવું ને એવું, અહીં માઇનસનું માઇનસ, ચાર કેનું ચાર કે, પણ આ પ્લસ છે હવે માઇનસ બનશે. રેડી?
ચલો જોજો હવે આમાં શું ચેન્જ થયું છે. જો ચાર કે પ્લસમાં અને એક કે પણ પ્લસમાં જ છે, તો ચાર અને એક કરી દો પાંચ, એટલે અહીંયા આવશે પાંચ કે પ્લસ ત્રણ માઇનસ કે સ્ક્વેર. એવી રીતે સત્યાવીસ તો છે જ અહીંયા, માઇનસ કે માઇનસ ચાર કે, માઇનસ માઇનસ પ્લસ થાય, નિશાની મૂકવાની માઇનસની, ચારમાં પ્લસ એક કરો એટલે પાંચ કે થાય, કારણ કે માઇનસ માઇનસ તો પ્લસ થાય છે ને, એટલા માટે. ચલો મિત્રો હવે શું કરીએ આપણે જણાવો. તો હવે આપણે આ બધા પદને આગળ લઈ આવીએ, એ જ કરવું પડે, બીજું તો કંઈ નહીં થાય. એટલે બધા પદને આગળ લઈ આવીએ, પણ આપણે બીજું બી એક કામ કરીએ, ગોઠવણી પણ કરી દઈએ ભેગા ભેગા. એટલે કે કે સ્ક્વેરના પદને પહેલાં મૂકવાના, પછી કે વાળા પદ મૂકવાના, પછી આપણે અચળ પદની ગોઠવણી કરીએ, એટલે આપણું એક સ્ટેપ બચી જાય. જોજો માઇનસ કે સ્ક્વેર પહેલાં લખો એટલે માઇનસ કે સ્ક્વેર, પછી આ પાંચ કેને ઠપકારવાનું છે એટલે પાંચ કે. હવે આને આગળ લઈ આવો અને માઇનસ પાંચ કે આગળ આવશે એટલે પ્લસ પાંચ કે થઈ જશે પાછા, પ્લસ પાંચ કે. હવે અચળ પદ લખીએ તો પ્લસ ત્રણ આગળ જ છે એટલે આગળ પ્લસનું પ્લસ જ રહેશે, પણ આ સત્યાવીસ માઇનસ ત્રણ કરો એટલે કેટલા આવે? તો કે સત્યાવીસ માઇનસ ત્રણ એટલે ચોવીસ થાય, પ્લસ ચોવીસ થાય અહીંયા, અને પ્લસ ચોવીસ અહીંયા આવે એટલે માઇનસ ચોવીસ થાય. ક્લિયર છે ને? હા, સાચી વાત છે. ચલો માઇનસ કે સ્ક્વેર, પાંચ ને પાંચ દસ એટલે દસ કે, અને પ્લસ ત્રણ માઇનસ ચોવીસ, ચોવીસમાંથી ત્રણ કાઢો એટલે કેટલા વધશે? એકવીસ, માઇનસ એકવીસ બરાબર જીરો. હવે મિત્રો પહેલું પદ માઇનસમાં ના હોવું જોઈએ, આપણો નિયમ છે, એટલે પહેલા પદને પ્લસ કરો એટલે કે સ્ક્વેર, તો આ માઇનસ બનશે દસ કે માઇનસમાં, તો એકવીસ છે પાછા પ્લસ બનશે, બરાબર ને? જીરો. એટલે અહીંયા મિત્રો સમીકરણ આપણને મળી જાય છે કે સ્ક્વેર માઇનસ દસ કે પ્લસ એકવીસ. આ સમીકરણને સોલ્વ કરશું ને એટલે એ આપણો જવાબ બની જશે. સમીકરણને આપણે સોલ્વ કરીએ છીએ, બોલાય કેવી રીતે? તો કે એકવીસના ભાગ આપણે એવા કરવાના છે કે જેના ભાગ કરતાં, જેના પ્લસ કરતાં દસ આવે. તો કે ભાઈ સાત તરી એકવીસ શું પડે? જો આપણે કામ કરી અહીં કરી દઈએ, જો જો જગ્યા નહીં એટલા માટે આપણે અહીં કરી દઈએ છીએ, બોક્સ કરી દઈએ, બરાબર ને? સાત તરી એકવીસ થાય. હવે પાછળનું પદ પ્લસમાં હોય ને મિત્રો, પાછળનું પદ કેવું હોય? પ્લસમાં હોય, એટલે નિશાની બંનેની કેવી આવે? સરખી જ આવે. કાં તો બંને પ્લસ પ્લસ હશે, કાં તો બંને માઇનસ માઇનસ હશે. ખબર કેવી રીતે પડે? તો કે વચ્ચેનું પદ માઇનસમાં છે ને, એટલે એનો મતલબ કે આ બંને પદ કેવા હશે? માઇનસવાળા હશે. બસ ગોઠવણી કરી દઈએ આપણે આની, એટલે આપણો જવાબ અહીંયા થઈ જશે. એની પહેલાં થોડીક નાની જગ્યા કરી લઈએ આપણે, થોડીક જગ્યાનો બંદોબસ્ત કરી દઈએ એટલે થોડુંક પરફેક્ટલી કામ થાય, બીજું કંઈ નહીં, બરાબર? ચલો ખસાઈ દઈએ સાઈડ પર. ઓકે, થઈ ગયું છે. હવે આપણે આની ગોઠવણી કરીએ, ખાસ સમજજો. જોજો આપણે ભાગ શું પડી ગયા? માઇનસ સાત માઇનસ ત્રણ પડી ગયા ને? જોજો હવે એટલે અહીંયા આવું થશે, અહીંયા આવું થશે, કે સ્ક્વેર માઇનસ સાત કે માઇનસ ત્રણ કે પ્લસ એકવીસ બરાબર જીરો. બે બેના ગ્રુપ કરવાના છે આપણે, બે બેના ગ્રુપ કરવાના છે આપણે. કે કોમન નીકળશે એટલે અંદરથી શું વધશે? કે માઇનસ સાત વધશે. અહીંયાથી ત્રણ કોમન નીકળશે એટલે અહીંયા પણ કે માઇનસ સાત જ બચશે બરાબર જીરો. કે માઇનસ સાત ફરી કોમન કાઢીએ એટલે અંદર વધશે કે માઇનસ ત્રણ બરાબર જીરો. અહીં તમે જુઓ મિત્રો કે કે માઇનસ સાત બરાબર પણ જીરો થાય અને કે માઇનસ ત્રણ બરાબર પણ જીરો થાય. આપણે આવું ભણી જ ગયા છે, ચેપ્ટર નંબર બેમાં પણ આવ્યું હતું, ચેપ્ટર નંબર ચારમાં પણ આવ્યું હતું. એટલે હવે તમારા માટે નવાઈની વાત જ નથી. કે માઇનસ સાત બરાબર જીરો કરીએ એટલે માઇનસ સાત છે પ્લસ સાત બની જશે, એટલે અહીંયા આવશે કે બરાબર પ્લસ સાત અને માઇનસ ત્રણ છે ફરી પ્લસ ત્રણ બનશે એટલે કે બરાબર પ્લસ ત્રણ. તો મિત્રો આ રહ્યો તમારો જવાબ કે કેની કિંમત કાં તો સાત હોઈ શકે કાં તો ત્રણ હોઈ શકે, બંનેમાંથી કોઈ પણ એક કિંમત હોઈ શકે છે. આપણે બંનેને ટીક માર્ક મારી દઈએ છીએ. ક્લિયર છે? ચાલો આગળ વધીએ. ફરીથી સેમ ટુ સેમ દાખલો આવી રહ્યો છે, સેમ ટુ સેમ દાખલો છે. જો આ પહેલાં એ વનની કિંમત છે, આ એ ટુની કિંમત છે અને આ એ થ્રીની કિંમત છે. યાદ રાખજો, આપણે લિસ્ટ નથી કરતા, આ વખતે ડાયરેક્ટ કરીએ છીએ, બરાબર? દર વખતે લિસ્ટ કરવાની જરૂર હોતી નથી, પણ કરી નાખો તો સારામાં સારું, ના કરો ને તોય ચાલે. તમને તમને ખબર હોવી જોઈએ બસ કે આ આ પદ છે. જોજો ડી વનની કિંમત તમને ખબર છે ને હવે કે બીજામાંથી પહેલું માઇનસ કરવાનું અને ડી ટુ એટલે ત્રીજામાંથી બીજું માઇનસ કરવાનું. ચલો કિંમતો મૂકીએ છીએ. પહેલાં સૌથી પહેલાં આપણે લખીએ છીએ એ ટુ એટલે કે પ્લસ ત્રણ આપણું એ ટુ કહેવાય. એમાંથી આપણે એ વનને માઇનસ કરીએ એટલે કે આને માઇનસ કરવાનું, કે સ્ક્વેર માઇનસ ચાર કે. ચલો એવી રીતે એ થ્રીની કિંમત છે મિત્રો આ છે એટલે ત્રીસ માઇનસ ફોર કે, એમાંથી આપણે એ ટુને માઇનસ કરીએ એટલે કે પ્લસ ત્રણને માઇનસ કરવાના. જોજો હવે ખાસ આને સોલ્વ કરો પછી આને સોલ્વ કરીએ તો અહીંયા કે પ્લસ ત્રણ માઇનસ છે એટલે અંદર ચેન્જ કરી દેજો, કે સ્ક્વેર માઇનસનો પ્લસ થશે. ચલો ત્રીસ માઇનસ ચાર કે, આ માઇનસનું માઇનસ કેનું કે, આ પ્લસ છે ફરી માઇનસ બનશે. ચલો ભાઈ કંઈ કટ થાય છે એવું છે આમાંથી? કશું કટ થાય એવું છે જ નહીં, વાંધો નહીં. ચાલો વાંધો નહીં, ચિંતા ના કરો. કે અને આ ચાર કે, આ કે પ્લસ ચાર કે એટલે કેટલા આવશે અહીંયા? પાંચ કે બને, પાંચ કે બને પ્લસ ત્રણ માઇનસ કે સ્ક્વેર. આ બાજુ જો ત્રીસ માઇનસ ત્રણ એટલે સત્યાવીસ થાય, માઇનસ ચાર કે માઇનસ કે એટલે માઇનસ પાંચ કે અહીંયા આવી જાય છે. બધા પદને આગળ લઈ આવે પણ ગોઠવણી કરી કરી કરીએ એટલે પહેલાં માઇનસ કે સ્ક્વેર કરી દઈએ, પછી પાંચ કે પ્લસ આપેલું છે, પછી અહીંથી પણ પાંચ કેને આગળ લઈ આવો એટલે પ્લસ પાંચ કે અહીં થઈ જાય માઇનસનું, પ્લસ ત્રણ તો અહીંયા છે જ, જો સત્યાવીસને આગળ લાવો એટલે માઇનસ સત્યાવીસ થઈ જશે, બરાબર છે. ચલો મિત્રો હવે ખાસ સમજજો, સત્યાવીસમાંથી ત્રણને આપણે માઇનસ કરવાના છે, બરાબર? તમારે જ કરવાનું છે, હું તો નહીં કરું, તમારે જ કરવું પડશે. જોજો કે સ્ક્વેર પાંચને પાંચ કરો એટલે દસ કે થઈ જશે અને ત્રણ અને સત્યાવીસ છે તો માઇનસ સત્યાવીસમાંથી ત્રણ કાઢો એટલે ચોવીસ થઈ જાય, બરાબર છે. પહેલું પદ તો પ્લસમાં હોવું જોઈએ, તો કે સ્ક્વેરને પ્લસ કરો તો આ દસ કે માઇનસ બનશે અને ચોવીસ છે ને હવે પ્લસ બનશે, બરાબર જીરો. સમીકરણ મિત્રો રેડી થઈ ગયું છે આપણું કે ભાઈ ચોવીસના ભાગલા તમારે એવા પાડવાના છે કે જેને સરવાળો કરતા દસ થાય. ચલો કરો તો કેટલા ભાગ પડે છે? પણ પાડતા આવડે છે ને ભાગ કે નથી આવડતું? હા, બધાને આવડી ગયું હશે હવે તો કે સિમ્પલ છે સાહેબ, છ ચોક ચોવીસ, શું ભાગ પડશે? છ ચોક ચોવીસ, છ ને ચાર દસ અને છ ચોક ચોવીસ એ મળી જાય છે. વચ્ચેનું પદ માઇનસમાં છે ને અહીંયા પ્લસ, એટલે બંને આવશે માઇનસ માઇનસ. હવે કોઈ વિદ્યાર્થીઓને આમાં તકલીફ ના પડવી જોઈએ, બરાબર? તમારે પ્રેક્ટિસ કરવી પડશે. હજી તકલીફ પડતી હોય તો તમારે મિત્રો ફરીથી તમારે એની પ્રેક્ટિસ કરવી જ પડશે, કારણ કે ચાલશે જ નહીં. બધા ચેપ્ટર્સમાં તમારે આ નિયમ તો આવવાના જ છે સમીકરણના, એટલા માટે ખાસ કહું છું કે પ્રેક્ટિસ કરી લેજો ના ખબર પડતી હોય તો. ચલો ભાગલા પાડી દઈએ આપણે હવે અહીંયા, એટલે કે સ્ક્વેર માઇનસ છ કે માઇનસ ચાર કે પ્લસ ચોવીસ બરાબર જીરો. કોમન કોમન રમી લેવાનું, પછી કોમન કોમન રમી લેવાનું, કે કોમન નીકળશે એટલે કે માઇનસ છ, આમાંથી ચાર કોમન નીકળશે એટલે ફરીથી કે માઇનસ છ બરાબર જીરો. કે માઇનસ છ કે માઇનસ છ કોમન અને કે માઇનસ ચાર અલગ લખો. ચલો ફરીથી સેમ વસ્તુ, ફરી કે માઇનસ છ બરાબર જીરો એટલે એકચ્યુઅલમાં બનશે કે બરાબર છ. કે માઇનસ ચાર છે બરાબર જીરો એટલે કે માઇનસ ચાર છે ને પ્લસ ચાર થઈ જશે, પ્લસ ચાર થઈ જશે. પછી આપણે આને બોક્સમાં પેક કરીને બોર્ડમાં રવાના કરી દેવાના છે આ આપણા દાખલાને, અને આપણે પૂરેપૂરા માર્ક્સ માંગી લેવાના છે, બરાબર ને? ચલો રેડી. આગળ જોઈએ દાખલા નંબર આઠમો અને I think છેલ્લો દાખલો છે આપણો પાંચ પોઈન્ટ એકનો, એને પણ સોલ્વ કરી દઈએ. એમાં પણ કંઈ વધારે આવું છે નહીં, અઘરું છે નહીં, આવું નવું સેમ જ કરવાનું છે. સૌથી પહેલાં તમે જુઓ મિત્રો કે અહીંયા કે સ્ક્વેર માઇનસ પાંચ કે પહેલું એ વન એ ટુ આ ટુ કે પ્લસ ટુ અને વીસ માઇનસ કે આપણું એ થ્રી બનશે. સૂત્ર મૂકીએ ડી વન બરાબર ડી ટુ ડી વનની કિંમત છે બીજામાંથી પહેલાંને કાપવાના, અને ડી ટુની કિંમત છે ત્રીજામાંથી બીજાને કાપવાના. ચલો, એ ટુ એટલે વચ્ચેનું પદ two k plus two, two k plus two minus A વનની કિંમત છે કે સ્ક્વેર માઇનસ પાંચ કે, કે સ્ક્વેર માઇનસ પાંચ કે. એ થ્રી છે વીસ માઇનસ કે, વીસ માઇનસ કે અને એ ટુ છે two k plus two, two k plus two. ચલો સોલ્વ કરીએ છીએ હવે. Two k plus two minus k square minus છે એટલે પ્લસ થશે પાંચ કે. એવી રીતે અહીંયા વીસ minus k minus two k અંદર ચેન્જ થઈને માઇનસ ટુ થઈ જશે. હવે આને સોલ્વ કરો, જોજો આ ટુ કે અને પ્લસ પાંચ કે એટલે પાંચ ને બે સાત થાય, સરવાળો સરવાળો કરવાનો છે. પ્લસ ટુના પ્લસ ટુ રહેવા દો, માઇનસ કે સ્ક્વેર. એવી રીતે પાછળ જુઓ, વીસમાંથી બેને કાપો, ચાલો કેટલા આવે? અઢાર આવે. સાચી વાત છે સાહેબ. Minus k minus two k કરો એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ થ્રી કે થઈ જાય. બધાય પદને આગળ લઈ જાઓ, આ માઇનસ કે સ્ક્વેર પહેલાં કરી દઈએ, માઇનસ કે સ્ક્વેર, સાત કેને પછી ગોઠવીએ અને એવી રીતે ત્રણ કેને આગળ લાવો એટલે પ્લસ ત્રણ કે થઈ જશે, પ્લસ ત્રણ કે થઈ જશે, પ્લસ ટુના પ્લસ ટુ, અઢાર છે એ માઇનસ બનશે આ બાજુ આવીને એટલે માઇનસ અઢાર બરાબર કંઈ નહીં એટલે જીરો બચે છે. અહીંયા સોલ્વ કરી દો એટલે કે સ્ક્વેર સાતને ત્રણ કરો એટલે દસ કે, દસ કે અઢાર માઇનસમાં છે બે પ્લસમાં છે એટલે અહીંયા કેટલા આવશે મિત્રો? સોળ આવશે. કેટલા આવશે? સોળ આવશે, પણ માઇનસ સોળ આવશે. ચલો હવે આગળનું પદ માઇનસમાં છે એને પ્લસ કરવું હોય તો એને પ્લસ કરો, વાંધો નહીં. તો હવે આને માઇનસ કરવાનું, અંદરનાને ચેન્જ કરવાના, આ માઇનસનું પ્લસ થઈ જાય. હવે ચલો સમીકરણ થઈ ગયું છે રેડી. હવે બોલવાની જ વાર છે આપણે કે ભાઈ સોળના ભાગ એવા કરવાના છે કે જેનો સરવાળો કરતા દસ થાય. ચલો મિત્રો કરો જોઈએ કેટલા થાય છે. ચલો બરાબર વાત, સાચી વાત છે. કેટલા આવે? આઠ દુ સોળ. સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. બધાને ક્લિયર કટ આવડી ગયું લાગી રહ્યું છે, બધા બોલી રહ્યા છે એટલા માટે. ચલો બંને કેવી આવશે હવે? માઇનસ માઇનસ તો જ પ્લસ થાય ને, માઇનસ આઠ માઇનસ બે કરો તો જ માઇનસ દસ આવે. ક્લિયર ને? બરાબર. ચલો હવે આપણે ગોઠવણી કરી દઈએ એટલે આપણો જવાબ ક્લિયર થઈ જશે. ચલો કે સ્ક્વેર માઇનસ આઠ k minus two k plus સોળ બરાબર જીરો. કોમન આમાંથી કાઢો અને આમાંથી કાઢો તો આમાંથી કોમન નીકળશે કે, કે માઇનસ આઠ. એવી રીતે આમાંથી કોમન નીકળશે બે, કે અહીંયા પણ કે માઇનસ આઠ બરાબર જીરો. કે માઇનસ આઠ કે માઇનસ આઠ કોમન કાઢી લ્યો તો કે માઇનસ આઠ અને કે માઇનસ બે પીછે રહ જાએગા. ચલો મિત્રો, કે માઇનસ આઠ બરાબર એ જીરો થાય એટલે માઇનસ આઠ છે ને હવે પ્લસ આઠ થઈ જશે, એટલે કે બરાબર પ્લસ આઠ અને માઇનસ ટુ છે ફરી પ્લસ બનશે એટલે કે બરાબર બે. So this is our right answer. બરાબર છે મિત્રો, આ આપણો એકદમ સાચો આન્સર રેડી થઈ ગયો છે તમારા માટે. તમારે હવે ડાયરેક્ટ આને પેક કરીને બોર્ડમાં મોકલાવી દેવાનો છે અને તમારે પૂરેપૂરા માર્ક્સને તમારા ખિસ્સામાં મૂકી દેવાના છે. તો મિત્રો, આ હતા આપણા પાંચ પોઈન્ટ એકના વિડીયોઝ, પાંચ પોઈન્ટ એકના દાખલા આપણે તમામે તમામ પૂરા કરાવ્યા બે વિડીયોની અંદર. પ્રથમ વિડીયોમાં આપણે દાખલા નંબર એકથી ત્રણ કર્યા, જેમાં આપણે કુલ બાર દાખલાઓ કરાવ્યા અને આ વિડીયોમાં આપણે કુલ કેટલા કરાવ્યા? ચાર, પાંચ, છ, સાત, આઠ, પાંચ દાખલા કરાવ્યા. અને મિત્રો પાંચે પાંચ દાખલા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે. ખાસ મિત્રો એકવાર પ્રેક્ટિસ કરી લેજો, ભલે બે વાર નહીં કરે ચાલશે, પણ એકવાર તો કરજો જ, બરાબર છે? કારણ કે એક્ઝામમાં પૂછાશે ને તમને તરત આવડી જશે, તરત તરત તમારા બે માર્ક્સ તમારા ખિસ્સામાં આવી જશે. તો ખાસ મિત્રો જેટલું પણ તમને કરાવવામાં આવે છે એટલું ખાસ પ્રેક્ટિસ રોજે રોજ કરજો. દિવાળી સુધીમાં મિત્રો તમને બધું જ ક્લિયર કટ આવડી જશે, બરાબર? પછી તમારે નવરા જ બેસી રહેવાનું, તમારે પછી ખાલી થોડી ઘણી પ્રેક્ટિસ કરવાની છે ને એ જ છે. બાકી તમે રોજનું કામ રોજ કરશો ને, બરાબર, તો તમને જરાય વાંધો નહીં આવે. ક્લિયર છે મિત્રો? તો મહેનત કરતા રહેજો, સારામાં સારા માર્ક્સ લાવજો, તમારા માતા પિતાનું નામ રોશન કરજો. અને ખાસ મિત્રો ચેનલ પર જો તમે નવા આવ્યા હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને લિંકને શેર કરી આપજો. અને તમને મારો આ વીડિયો કેવો લાગ્યો છે ને એ મને ખાસ તમે કોમેન્ટમાં જણાવજો.